અકોટા દાંડિયા બજાર બ્રિજ પાસે આવેલ શનિદેવ મંદિરમાં માલ સામાન અને રોકડ રૂપિયાની ચોરી થતાં પોલીસની કાર્યવાહી સામે સવાલ ઊભા થયા છે. વડોદરા શહેરમાં તસ્કરો હવે બેફામ બન્યા છે. વડોદરા શહેરમાં અવારનવાર ચોરીના બનાવો બનતા હોય છે, પરંતુ હવે તસ્કરો મંદિરોનો પણ ટાર્ગેટ બનાવી રહ્યા છે. ત્યારે હાલ શ્રાવણ મહિના જેવા પવિત્ર મહિનામાં મંદિરોમાં પણ તસ્કરો ચોરી કરવા જતા રહેતા હોય છે. જ્યારે આજે વહેલી સવારે અકોટા દાંડિયા બજાર બ્રિજ પાસે આવેલ શનિદેવ મંદિરમાં માલ સામગ્રી અને સામાન તથા રોકડ રકમની ચોરી થઈ હતી, જેને લઈને આજે મંદિરના ટ્રસ્ટીને પૂજારી રાવપુરા પોલીસ મથકે ચોરીની ફરિયાદ લખાવી છે. હવે જોવાનું એ છે કે આ તસ્કરો ક્યારે પકડાય છે. વડોદરા શહેરની મધ્યમાં આવેલ શનિ મંદિર, જ્યાં આવા ખુલ્લા વિસ્તારમાં જો ચોરીના બનાવ બનતા હોય તો રાવપુરા પોલીસ ભર નિંદ્રામાં સૂતી હોય તેવું લાગી રહ્યું છે. હવે જોવાનું એ છે કે રાવપુરા પોલીસ આ તસ્કરોને ક્યારે ઝડપી પાડે છે.
મંદિરમાંથી તાંબાના લોટા અને બે સ્ટીલના ડબ્બા અને એમાં કાળા તલને અડદ બધું ભરેલું હતું એ અને બધો સામાન વેરવિખેર કરીને જતા રહ્યા અને ડ્રાવર પણ ખોલી નાખ્યા હતા. એ આ પીપળું જે છે એ પીપળામાંથી બધો સામાન કાઢીને એ કરી નાખ્યું અને મંદિરના ગલ્લામાં ડબ્બામાં પૈસા હતા, એ પૈસા પણ લઈ ગયો છે. 500-1000 રૂપિયા જેવા હશે, વધારે નહીં હોય. રાત્રે જ થઈ છે. ગઈકાલે રાત્રે 9 વાગે તો મંદિર બંધ કરી દીધું હતું, એના પછીનું જ થયું છે. સવારે અમે આવ્યા ત્યારે બધું વેરવિખેર પડેલું હતું.